જ્યારે કોઈ પણ જગ્યાએ આગ લાગવાની ઘટના સામે આવે ત્યારે સૌથી પ્રાથમિક જરૂરિયાત કોઈ હોય તો એ હોય છે ફાયર ફાઇટર. પણ Wankanerની આ ઘટનામાં તો જ્યાં આગ લાગી ત્યાં પોલીસનો કાફલો, વીજ કર્મીઓ, એકસો આઠ સહિતના સ્ટાફ સ્ટેન્ડ બાય હતા, પરંતુ આગ બુઝાવવા માટે જેની સૌથી વધારે જરૂર હોય એવા ફાયર ફાઇટર જ આવવામાં લાંબો સમય લઈ ગયા. અને પછી શું થયું તે જોઈએ. Wankanerના સ્ટેચ્યુ સર્કલ નજીક આવેલા વોરા સમાજની મઝાર સામે આવેલા એક દુકાનમાં અચાનક જ આગ ફાટી નીકળી અને ત્યાં દોડધામ મચી ગઈ. પ્રાથમિક વિગતો અનુસાર રેફ્રિજરેટરમાં રિપેરિંગની દુકાનમાં ફ્રીજનું કમ્પ્રેસર બ્લાસ્ટ થતાં આગ લાગી હતી. આગ લાગવાની ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો, પણ ત્યાં બને છે એવું કે પોલીસનો કાફલો, વીજકર્મીઓ, એકસો આઠ સહિતનો સ્ટાફ સ્ટેન્ડ બાય હતો, પરંતુ આગ બુઝાવવા માટે પ્રાથમિક જરૂરિયાત હોય તેવી ફાયર ફાઇટરને જ આવવામાં લાંબો સમય લઈ ગયો. ઉલ્લેખનીય બાબત એ છે કે ફાયર ફાઇટરની કચેરી જ્યાં આગ લાગી હતી તેની સામે જ છે, છતાં પણ કોઈ કારણોસર ફાયર ફાઇટરને આવવામાં લાંબો સમય લાગ્યો. જોકે હજુ સુધી કોઈને ઈજા કે જાનહાનિની પ્રાથમિક વિગતો સામે નથી આવી.